રામલાલ ચોક ખાતે હિન્દુ સમાજે ચક્કાજામ કરી વિરોધ દર્શાવ્યો બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓને ન્યાય મળે તેવી માંગ કરી બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલા અત્યાચાર સામે પાટણના રાધનપુરમાં સમસ્ત હિન્દુ સમાજમાં ભારે રોષ ફૂટી નીકળ્યો છે રાધનપુર ખાતે હાઈવે ચાર રસ્તા ઉપર આવેલા રામલાલ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું બાંગ્લાદેશમાં હિન્દુઓની કપરી અને વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે ત્યારે આવા સમયે ભારતના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓને સમર્થન કરી રહ્યા છે જેના ભાગરૂપે રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને ન્યાય મળે તેવી માંગ પણ કરી હતી જોરદાર સૂચક સંદેશો આપ્યો છે કે હિન્દુ હવે કોઈ પણ પ્રકારની આવી કોઈ પણ પ્રકારની મુશ્કેલી અથવા તો એમાં થતા અત્યાચાર સહન કરશે નહીં અને આવનારા સમયમાં આ પ્રકારે એકજુટ થઈને સમગ્ર હિન્દુ સમાજ એનો મુકલ્પ કરશે દુનિયાના કોઈ પણ દેશની અંદર હિન્દુ પર જો કોઈ પણ પ્રકારનો અત્યાચાર થયો તો એનો જવાબ આપવામાં આવશે અને સંગઠિત હિન્દુ સમાજ દ્વારા આગામી સમયની અંદર સમગ્ર ભારત વર્ષથી સમગ્ર વિશ્વની અંદર હિન્દુ એકતાને દર્શન કરવામાં આવશે એ પ્રકારનો એક જોરદાર કાર્યક્રમ આજે આજેપુર શહેરમાં સર્વે હિન્દુ સમાજના યુવા શક્તિ વળી શક્તિ માર્ગદર્શક દ્વારા આ વિશાળ હિન્દુ સમાજના લોકોનું સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈ અને બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન પછીના જે હુલ્લડો તોફાનોમાં હિન્દુ આસ્થાઓ ઉપર હિન્દુ મા બહેનો ભાઈઓ ઉપર તથા હિન્દુ મંદિરો ઉપર એવા હિન્દુ મંદિરો જેને બાંગ્લાદેશ આઝાદ થયો ત્યારે ઇસ્કોન મંદિરે ત્યાંના લાખો લોકોને જમાડ્યા છે અને બાંગ્લાદેશને સદ્ધર કર્યું એવા મંદિરો પણ તોડી નાખવામાં આવે છે લાખો લોકોની સંપત્તિઓ નષ્ટ કરી દેવામાં આવી છે હિન્દુઓની આમ થઈ ગઈ છે આશરે ત્રણસો ઉપરાંત હિન્દુઓ ત્યાં મૃત્યુ પામ્યા છે આજે પણ હિન્દુઓ અનેક જિલ્લાઓમાં ઘરની બહાર નથી નીકળી શકતા આંકા જેવા મોટા શહેરોમાં હિન્દુઓ જાગૃત થયા છે વિરોધ કર્યો છે ભારતની સરકાર નરેન્દ્ર શ્રીએ પણ આ બાબતે સખત વિરોધ નોંધાવ્યો છે પરંતુ એક દેશના કેટલાક છૂપા ગદારો કે જે આનો વિરોધ કર્યો છે એનો વિરોધ નથી કરતા ગાજાની અંદર ફિલિસ્ટીનનો સમર્થન કરે છે જ્યારે હિન્દુઓમાં હિન્દુઓનું જ્યારે કટલી આમ થઈ રહ્યું છે ત્યારે કોઈ વિરોધ નથી કરતા વિશ્વની સત્તાઓ પણ આ બાબતે મૌન છે